કંઈ કરશું.
હોટલમાં લઈ જાવ તો વધારે સારું.
જો જોશના હોટલનો ખાવાનો શોખ છે, પણ હું એવું કહું છું કે ભાઈ આ ફૂલ તમે જોશો ને બે વાર કલર બદલે, કઈ એક વાર જોશો ને કેવા સફેદ હોય ને બીજી વાર
સફેદ હોય, પછી આ ગુલાબી હોય,
અમારા દિવસો તો એવા હતા ને કે એક એક રૂપિયાની ગુલ્ફી માટે અમે રડી ગયેલ છે જ્યારે હું નાનો હતો ને ત્યારે. એવો બધી કેવો જોશનાની બટેટા ફોલવાની સ્ટાઇલ જોઈ તમે?
મોટા મોટા આવડા આવડા.
આ શાકામાં આમ બટેટું લીધું ને પછી ફોલે તી. તો ફાઇનલી આ તીખો ભાત છે, બે જાતના શીંગા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, રાધે રાધે. અને આજે જો બ્લોગ મેં ચાલુ કરી દીધો છે અને આજ અમારો ખાસ દિવસ છે, અમારા નક્ષભાઈનો બર્થડે. નકુ તારો બર્થડે છે ને? જો એ બાવ દેખી ગયો. તમારા નક્ષભાઈનો આજે બર્થડે છે, તો એને ને એની દાદી નક્ષને નક્ષની દાદીને બેને જવાનું છે પેંડા દેવા. અહીંયા પાડોમાં બધીમાં પેડા દેવા જવાનું છે. તો જો નક્ષભાઈ રેડી થઈ ગયા છે ને અહીંયા જો આ ચશ્મા પણ લગાડી લીધા. ને સાંજે કંઈક આપણે કા હોટલમાં જાઉં, આપણે ભાવેશ આવે એટલે ભાવેશ ને ભરતભાઈ બે નારેડીમાં ગયા ને મારા પપ્પા છે એ પેડાની ગાડી ભરવા ગયા. એટલે હાનનો પ્લાન કંઈક કરશું, હોટલમાં જઈએ કે ઘરે બનાવીએ કે કંઈક કરશું તો ખરા જ. કેમ કે અમારા નક્ષભાઈનો બીજો બર્થડે છે, બે વર્ષનો થઈ ગયો ને મારા મમ્મી છે ને કંઈક પેડા દેવાની તૈયારીઓ કરે છે. હવે જો અહીં બોક્સ ખોલી નાખ્યું તો મમ્મી હવે દેવા જાવું કે તમારે?
હા, મારે નક્ષને પેંડા દેવા જવું ભાઈ.
તો જો આ
મારા નક્ષનો જન્મદિવસ છે આજે, બે વર્ષનો થઈ ગયો.
બે વર્ષનો.
ભગવાન એને સો વર્ષનો કરે મારા દીકરાને.
તો જો અમારા પીડા જો અમે છે ને ધણેશથી મગાવ્યા હતા. ધણેશ છે ને બહુ સારા પેડા આવે એટલે અમે ધણેશથી જ મગાવી લીધા હતા. હવે છે ને એ પેકિંગ કરી લઈ અને નક્ષ ને એના દાદી ભાઈ છે ને પેંડા લેવા આવે. એ પેડા દેવા જાઉં ભાઈ, પેડા દેવા.
કૃષ્ણ ફેમિલી, તમને જેમ જોશનાએ કહી દીધું એમ બરાબર, અમારે આનો છે ને આ જન્મદિવસ છે, પણ આ છે ને હમણાં રિહાઈ ગયો બરાબર. કેમ કે છે ને જોશના ખીજાણી તો રડવા માંડી ગયો. હવે મારે ગામમાં લઈને જવું પડશે, આઈસ્ક્રીમમાં સમાધાન કરવું પડશે. બાકી હાનનું તો હવે કંઈક વિચારીએ, કેમ કે અત્યારે બહુ મોસ્ટ ઓફ ને ભાઈ બહાર પપ્પા તો ખાવા જવા ના પડતો હોય બરાબર. પેલો જ્યારે જન્મદિવસ હતો ને ત્યારે અમે આપણે કેટલા બધી જોશના જમવા ગયા હતા હોટલે, કા ઓછામાં ઓછા ત્રીસ પાંત્રીસ જણા અમે જમવા ગયા હતા.
જસા બધી હું
હવે આ વખતે હોટલે તો નહીં, પણ કંઈક કંઈક લેતા આવશું ને કંઈક નવા જૂનું કરશું, કેમ કે હજુ તો બપોર થયો, હાંસ પડે તો એની હાંજે વાત બરાબર. નેક્સ્ટ આઈસ્ક્રીમ લેવા જાવ દીકરા, તો હું લેવું? હવે રિયા ગયો બાકી આઈસ્ક્રીમનું નામ પડે તો એનું માને નહીં. હાલ આવું મારે ભેગું ગામમાં નહીં તો મમ્મી મેં રહેવું. આજ આજના દિવસે એનો જન્મદિવસ છે ને, આજે જ એ રિહાઈ ગયો ને ઓલો થઈ ગયો. બાકી તો બહુ ઠેકડા મારતો ને બહુ ઓલો થઈ ગયો. હાલમાં દીકરાને ગામમાં લઈ જાઓ, આઈસ્ક્રીમ લેવું ને હાલ ગામમાં લઈ જાઓ.
આઈસ્ક્રીમ લેવું?
હાલ જો હમણાં બેઠા હતો ને તો એક મગજમાં વાત આવતી હતી કે ભાઈ હું હું જ્યારે નાનો હતો ત્યારે મને વિચાર આવતો હશે કે ભાઈ એ સમયમાં અમારી પરિસ્થિતિ પણ બહુ ખરાબ હતી. અત્યારે તો કે ભગવાને બહુ સારું દીધું છે ને, તો આ બર્થડે આજે નક્ષનો છે ને તો વિચાર કે ભાઈ હજી નક્ષ બે વર્ષનો થયો ને ત્યાં અત્યાર સુધીમાં પાંચ ચાર પાંચ સાયકલો ને આમ ટૂંકમાં સમજો ને કે મારા પપ્પા છે ને કંઈ વસ્તુ બાકી નથી રાખતા, લાડ લડાવવામાં બધું વસ્તુ કોઈ પણ હોય હે જોશે તો આડું આપણે વિચાર કે આપણું બાળપણ હતું ત્યારે તો ભાઈ અમારે બહુ ઓલા દી હતા, પણ અત્યારે છે ને બધા લોકો અમુક આપણે જોતા હોય ને તો કેવા કેવા બર્થડેમાં ખર્ચા કરતા હોય ખબર, બહુ કેટલું બધું,
તો અટાણે લગ્નમાં પેલા લગ્નનો ખર્ચો આવતો ને એટલો અટાણે બર્થડે નો ખર્ચો આવે.
કેમ કે બહુ ડેકોરેશન રાખતા હોય, હોટલમાં જમણવાર રાખતા હોય છે, મોટા મોટા ટૂંકમાં ગમે ત્યાં બુક કરી લેતા હોય ને ત્યાં પછી ભાઈ પાર્ટી કરતા હોય છે અને બહુ કેક બેક ને પણ જેવું જીવનની પરિસ્થિતિ એવું અત્યારે આ સમય બહુ આગળ વધી ગયો છે એટલે બધું કરતા હોય. આપણે કોઈને એવું ના કહેવાય કે ભાઈ તમે આવું કરો આવું ન કરો.
અટાણે આ કેક પણ ખાય તો કોણ ઉડાડે ને અટાણે બિસાડાને ઘણાને ખાવા નથી મળતું ને અટાણે કેક છે ને ઉડાડી ઉડાડીને પૂરું કરવાનું.
હા હા એવું મોજ મસ્તી. પણ આ આ પણ આ સમયની અંદરમાં જેને જેમ કરવું હોય એમ મોજ મસ્તીથી કરતા હોય, બરાબર. આપણે તો કોઈથી કાંઈ ના કહેવાય કે ભાઈ આમ કરો માં આમ કરો માં, જેને જેમ મજા એમ કરતી હોય. આ તો ખાલી એમ વિચાર આવતો હતો કે અત્યારે નાના છોકરા કેવા આમ જન્મે એટલે ડાયરેક્ટ જો અમારો નક્ષભાઈ છે તો ડાયરેક્ટ ગમે ત્યાં જવું હોય ને તો ફોર વ્હીલ લઈ લો, બોલો.
હમ
તો ફોર વ્હીલમાં ફરવું હરવું, હજી નાનો છે ત્યાંથી, એટલે એમ થાય કે હાલું કંઈક એવું વિચાર આવે કે થોડોક મોટો થાય પછી હાલું નડશે નહીં.
હમ નક્ષ જન્મો એટલે ડાયરેક્ટ ફોર વ્હીલમાં જ ફરવા વયો ગયો.
હા એટલે જ કહું છું. બાકી અમારા દિવસો તો એવા હતા ને કે એક એક રૂપિયાની ગુલ્ફી માટે અમે રડી ગયેલ છે. જ્યારે હું નાનો હતો ને ત્યારે મને યાદ છે એ દિવસો અમારા બહુ આપણે ત્યારે પરિસ્થિતિ નબળી હતી. આજે તો દ્વારકાધીશને મા મોગલની દયા છે ભાઈ કે બહુ સારી રીતે આપણે એવું ના કહી શકીએ કે ભાઈ અમારે જાહો જલાલી છે, પણ ભગવાને બહુ સારું આપ્યું.
હમ
કેમ કે અમુકની જિંદગી અમે જોતા હોય ને જ્યારે અમે આપણે ખબર છે ને વેરાવળ કે જતા હોય ને તો ઓલા રસ્તા કાંઠે નાના છોકરા એમણે રમતા હોય, એમણે હેરાન થતા, ગમે ત્યાં સુવડાવી દેતા હોય, કામ કરવા જતા હોય.
હા, પગમાં સંપલ ન હોય, કપડા પહેરવાના ન હોય.
હા ત્યારે એવું થાય કે ના ભગવાને આપણે જિંદગી આપી છે ને બહુ સારી રીતે આપણે જીવન જીવીએ છીએ, બરાબર. તો આ એક વાત હતી ને તો તમારે બધા સાથે શેર કરવી હતી ને તમારે આ વિશે શું કહેવું છે જયારે ખાસ કમેન્ટ કરીને કહી દેજો. કા અને હાલનું કંઈ નક્કી થયું કે નહીં તમારું?
હા, આપણે કઈ ખબર નથી હજી, હજી તો બપોર થયો ને.
હજીમાં હા નક્કી કરશે હવે હોટલમાં જવું કે પછી હું તો એમ વિચારું કે ઘરે કંઈક બનાવી લેવાય, કંઈક લેતા આવશું ત્યાર પછી કાંઈ એવું કંઈક કરશું.
નહીં, હોટલમાં લઈ જાવ તો વધારે સારું.
જો જોશન હોટલનો ખાવાનો શોખ છે, પણ હું એવું કહું છું કે ભાઈ બહાર ખાવું એના કરતાં ઘરનું ખાઈ લેવું સારું કા.
અમારે બનાવવું ન પડે, બનાવવું ન.
હા એ છે ભાઈ, બનાવવું ના પડે.
એક દી એક દિન રજા અમારે.
જોઈએ કંઈક કરશું તો તમને બધાને ખ્યાલ પડી જ જશે. આ ફૂલ તમે જોશો ને બે વાર કલર બદલે, કઈ એક વાર જોશો ને કેવા સફેદ હોય ને બીજી વાર
સફેદ હોય, પછી આ ગુલાબી હોય, અને છે ને દી ઉગે ને એટલે ગુલાબી થવા માંડે, દી આથમે ને એટલે સફેદ થવા માંડે.
હા તમને બધાને કદાચ મહિનામાં નહીં આવતું હોય ને એવું થાય કે હું ખોટું બોલું, જોશના ખોટું બોલે, પણ એવું નથી. જો અત્યારે આ જો અહીંયા સફેદ છે, જો આ સફેદ છે, અને આપણે હાવ સફેદ હશે દેખાડીશું કા
સવારમાં આઠ વાગ્યા સુધી સફેદ જ રહે.
કાલના બ્લોગમાં હું તમને ખાસ બતાવી, બરાબર. અત્યારે તો ભલે આ ગુલાબી જેવું છે, અમુક અમુક આ બાજુ છે સફેદ જેવું લાગે, પણ નહીં આ ગુલાબી જેવા લાગે, અમુક જ સફેદ છે, પણ આખું ફૂલ સફેદ હોય ને એ તમને બધાને હારું કલર બદલી જાય. કેવી ભગવાનની કળા હે જોશ ને. હા તમારા ઘરેથી લઈ આવ્યા એ લાગે નહીં તમે.
તો
ને હવે આગળની વિધિ એ કરવાની છે કે ભાઈ ક્યાંય ક્યાંય જવાનું નથી, હોટલ હોટલમાં જમવા જઈ કહેતા હતા ને બસ હવે છે ને ઘરે ઓનલી ફોર હમણાં હું જાઉં.
આ ભાવેશે છે ને સીટિંગ કરી નાખી સિટિંગ. હવે તો હું આજ આજ નો લઈ જાવ તો કઈ નહીં, હમણાં દસ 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 દી પછી મારો બર્થડે આવે, ખબર છે?
હમણાં છે ને હા પછી જાઉં. હા હા, કેમ કે મમ્મી દીકરા બેનો દસ જ દીનો ફેર છે. જોશનાને ક્યાંક દસ અગિયાર જેવું આમાં સમજો ને કે દસ તા અગિયાર કેટલા જોશના દસ અગિયાર છે ને, દસ તારીખ અગિયારમો મહિનો.
હા,
હાડો હું કન્ફ્યુઝન થઈ જાઉં, ભૂલાઈ જાય. દસમો મહિનો અગિયાર તારીખ એવું છે. અને બાકી બસ હવે છે ને શું કરવાનું છે ખબર છે? હમણાં હું જાઉં બંદૂકની ગોલીની જેમ શ્રીખંડ લેતા હું અને જોશના બનાવશે ભાઈ વઘારી ગયેલ ભાત કે
મારે કઈ નથી બનાવું.
નહીં બનાવવાની છે મને ખબર છે બરાબર, પણ હમણાં છે ને આ
મને તો રડવું આવે કે મને ભાવેશ હોટલમાં નથી લઈ.
હવે હોટલ ભાઈ આ બધી ને હોટલની મોહ માયા બહુ હોય, પણ હોટલની મોહ માયા સાચું કહેજો ભાઈ બહુ સારી છે, જરાય સારી નથી.
એ તો તમને તો બધું આવડે જ ને, બનાવું ત્યાર ખાવું તે બધું આવડે.
તો હવે ભાઈ હવે તમે રહેવા તમને
હા, આમ જાવની
હાલો તો કંઈ વાંધો નહીં, હું શ્રીખંડ લેતા આવું ને જોશના હમણાં મસ્ત મજાનો વઘારી ગયેલ ભાત બનાવી નાખશે, તો એનું પણ કેવી રીતના બનાવશે મારું ફેવરેટ.
સમોસા લેતા હો ને શ્રીખંડ લેતા હો ને પંજાબી શાક લેતા આવો અને
હા હા હા, એ કામ કરું આખી હોટલ જ લેતા હું.
તાકાતથી જાઓ, બધું જમવાનું બહુ મસ્તનું લેતા આવજો અને સરસ મજાની ભાજી લેતા આવજો.
બસ બસ પાણી આવી જાય મને મોઢામાં પાણી જાય.
પછી
બસ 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 બસ. વરસાદ પણ હવે એવું વાતાવરણ થઈ ગયું કે આમ પાછળ ઠંડુ ઠંડુ એસી ચાલુ થઈ ગયું હે જોશ ને, નેચરલ એસી.
તો અટાણ અટાણે અટાણ લગણ ગરમીમાં બાફી નાખા ને હવે ઠંડા કરે.
અને મેડમ જો હવે શું લઈ આવ્યા ખબર છે? લીમડો લઈ આવ્યા છે બાજુમાંથી અને લીંબુ પર લીંબુમાંથી તોડી આવ્યા છે લીંબુડીમાંથી. ને હવે છે ભાઈ જે બધું હવે છે બનાવવાનું, કેમ કે હવે તમે જો ભાઈ જો અહીં કંઈક ચોખા મૂકી દીધા છે અને બાકી હું અને ઓલરેડી હું શ્રીખંડ તો લઈ આવ્યો છે બરોબર.
લાઈટ મારી વહી ગઈ છે
એ પણ કયું જોશનાને ભાવે ને એવું કંઈક ઓલું છપ્પન ભોગ લેતા હોય અમેરિકન ડ્રાય ફ્રૂટ લેવા કે જેવું એવું ખાઈ લીજે ને. મને કે ના ના એ જ જોઈએ. ફ્રીજમાં મૂકી દીધું હું જ ઓગરી બોગરી જઈને
તો પણ લાઈટ વહી ગઈ, ઓગરી જા હતો.
તો હાલે ખાઈ લઈએ જલ્દી આપણે બે.
હાલો હાલો
અમે બે ખાઈ લઈએ પછી મમ્મી પપ્પાને ભરતભાઈને કહે કે આ બધું શું કરે, એટલે હમણાં ખાવાનું. પવન જો તમે, પવન જો ભાઈ, નારળીને તાલ્યા જો, જો કેવું જો વાતાવરણ જો તમે અમારું ગાંડી ગીરનું. રોશનાની બટેટા ફોલવાની સ્ટાઇલ જોઈ તમે? આ શાકામાં આમ બટેટો લીધું ને પછી ફોલે તે કાંઈ હું ધગે વરી.
ધગે એટલે આમ ફોલવી નાખવાના,
વાહ વાહ, જુગાડ તો જોશના મેરે તમે શીખો ભાઈ. ભાઈ આવું બધી હોય બોલ, મને તો આજ ખબર પડી કે બટેટા આમ તો ફોલાય. હું કે કોકના લગ્નમાં જતો હોય તો આમ ફોલી ફોલીને ધગી ધગીને આવી રહ્યું બોલ ને અહીંયા જ આમ બોલ્યા. બાકી જોતો બધું અહીંયા આ બધી લઈ રાખ્યું, બધી મસાલું ભરીને તૈયાર કરી દીધું, ટમેટા બમેટા લીંબુ બીંબુ. શું વાત છે હે જોશના?
કાંઈ ઘટે જ નહીં, વાહ કઈ વધે નહીં.
તું અધવા દેતો થાય ને જોશના, કઈ અધવાય ન દે વાહણ. એ ભાઈ વરસાદ જો હજી ચાલુ થઈ ગયો. તો ફાઇનલી આ તીખો ભાત છે, બે જાતના શ્રીખંડ છે ભાઈ. અહીંયા મારે મમ્મી બેસી ગયા છે ને અહીંયા જોશના બેસી ગઈ છે ને ભાઈ મારા મમ્મી ને જોશના છે ને બે પાછળ રોટલી કરતા એટલે બહુ લેટ થઈ ગયું. હું એના ભેગો જમવા બેહો એટલે શ્રીખંડ ખવાઈ ગયું એનો મતલબ એમ છે ભાઈ કે પપ્પા અને ભરતભાઈ અમારા નક્ષે બધી ખાઈ લીધું એટલે અધૂરું થઈ ગયું બરાબર. બાકી તમને બધાને એમ થાય કે આ અધૂરું કેમ થઈ ગયું, એટલે અમે ત્રણેય બાકી રહ્યા હતા તો હવે અમે ફાઇનલી જમી લઈએ છીએ.
એમાં નથી.
અને બાકી બસ નક્ષભાઈને આજનો જન્મદિવસ હતો તો ઘરે આવું બધી બનાવી લીધું છે, બહાર નથી ગયા. પેલો જન્મદિવસ હતો તો હોટલમાં જમવાનું બધું ગયા હતા. તીખો તીખો ભાત કેટલા લોકોનો ફેવરેટ છે ખાસ કમેન્ટ કરીને કહી દીધું. બાકી આજના વ્લોગમાં આટલું. જય દ્વારકાધીશ, જય મા મંગલ. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.